So hey everyone, good morning, welcome back to my new video. And આ તરફ વાગે છે મોર્નિંગના પાંચ એન્ડ પાંચ વાગે આજે મારી ઊંઘ ખુલી જતાં મેં બી જાગી ગઈ છું. આ તરફ તમે જોઈ શકો છો અમારી સોસાયટીની અંદર સુમસાન એન્ડ મોર્નિંગમાં જ એકદમ શાંત અને ઠંડુ વાતાવરણ હોવાથી અત્યારે સૌથી પહેલાં મેં અત્યારે મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ, કેમ કે વહેલી મોર્નિંગમાં મેડિટેશન કરવાના બહુ જ બધા ફાયદા હોય છે. જેમ કે તમે રીડ કરતા હોય ત્યારે તમને બહુ જ બધા વિચારો આવતા હોય છે, તો ભટકતા મનને શાંત કરવાનો એકમાત્ર ઉપાય એટલે મેડિટેશન. સો ફાઇનલી મેં તો ઓલરેડી ડેઇલી મારું મેડિટેશન કરું છું. સો આજે મેં વહેલી જાગી ગઈ છું. સો સૌથી પહેલાં મેં મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. સો આ તરફ અત્યારે મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી એન્ડ મેં બી બેસી ગઈ છું રીડ કરવા. બટ આ તરફ મારી રૂમમેટ છે ઊંઘી રહી છે, જેથી કરીને એમની ઊંઘ બી ખરાબ ન થાય એન્ડ મારું રીડિંગ બી. એટલા માટે મેં અત્યારે સ્ટડી લેમ્પ લઈ એન્ડ મેં મારા બેડ પર જ આ તરફ મેં રીડ કરીશ, જેથી કરીને મેં બી મારું રીડિંગ કન્ટિન્યુ કરી શકું એન્ડ મારી રૂમમેટની ઊંઘ બી ખરાબ ન થાય. એન્ડ ડેઇલી તો મેં આ સમય પર નથી જાગતી, બટ આજે મારી બહુ જ વહેલી ઊંઘ ખુલી ગઈ છે. એન્ડ જ્યારે મારી મારી ઊંઘ છે બહુ જ વહેલી ખુલી જાય ત્યારે મેં મારો ટાઈમ બરબાદ નથી કરતી, બટ ફરી ઊંઘ ના આવતી હોય ત્યારે મેં રીડિંગ કરવા બેસી જાઉં છું. સો ચલો અત્યારે મેં બી મારું રીડિંગ કન્ટિન્યુ કરીશ. અત્યારે મેં રીડ કરી રહી છું જે બંધારણની બુક્સ મેં રીડ કરી રહી છું એ જ. સો અત્યારમાં મેં રીડિંગ કરીશ બંધારણની બુક્સ જે રીડ કરી રહી છું એ જ. એન્ડ ત્યાર પછી જે સેકન્ડ સેશન છે એ મેં મેથ્સ રીડિંગ સ્ટાર્ટ કર્યું છે, સો આ કરીશ. બટ અત્યારે અર્લી મોર્નિંગ જે રીડ કર્યું હોય એમને જ મેં રિવાઇઝ કરી રહી છું. સો અત્યારે એ જ બુક રિવાઇઝ કરીશ એન્ડ ત્યાર પછી ન્યૂ સબ્જેક્ટ તો નહીં, બટ ન્યૂ ટોપિક મેં કોઈ બી સ્ટાર્ટ કરીશ. બટ અત્યારે ગઈકાલે મેં જે રીડ કર્યું છે એમને જ મેં રિવાઇઝ કરીશ, કેમ કે અર્લી મોર્નિંગ રીડિંગ કરવાથી યાદ રહેવામાં બહુ જ સહેલાઈથી યાદ રહી જતું હોય છે. જેથી કરીને મેં કાલ રીડ કર્યું છે એ જ રિવાઇઝ કરીશ, જેથી કરીને રીડ કરેલું આસાનીથી ગઈકાલનું યાદ રાખી શકાય. એન્ડ ત્યાર પછી મેં કોઈ બી મારો ન્યૂ ટોપિક છે મેં સ્ટાર્ટ કરીશ. સો ફાઇનલી ચલો અત્યારે મેં મારું રીડિંગ આમ જ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી મેં તમને બી મળીશ આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે મોર્નિંગના નવ. આ તરફ સ્નાન કરી મેં બી અત્યારે ફ્રેશ થઈ એન્ડ મારી મોર્નિંગની શરૂઆત ડેઈલીની જેમ જ ગરમ પાણી જોડે કરીશ. સો સૌથી પહેલાં અત્યારે મેં મારું ગરમ પાણી પીશ એન્ડ ત્યાર પછી મારી મોર્નિંગની શરૂઆત કરીશ. મોર્નિંગ રૂટીન છે મેં કન્ટિન્યુ કરીશ. ડેઈલી મેં સવારમાં જ ગરમ પાણી પીતી હોઉં છું. ઘણા લોકો પૂછે છે ગરમ પાણીથી શું ફાયદા થાય, સો એમના બહુ જ બધા ફાયદા છે. આ તરફ અત્યારે મારો નાસ્તો વગેરે રેડી કરી નાસ્તો કરી અત્યારે મેં આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. એન્ડ અત્યારે ફરી મેં બંધારણની બુક્સ લઈ એ જ રીડ કરવા બેસી ગઈ છું, બટ ન્યૂ ટોપિક રિવાઇઝ કરવાનું હતું, એ તો સવારે રિવિઝન થઈ ગયું છે ગઈકાલે રીડ કરેલું. સો અત્યારે મેં છે કોઈ બી ન્યૂ ટોપિક જ્યાં પહોંચી છું ત્યાંથી જ આગળ વધીશ. એન્ડ ઘણા લોકો પૂછી રહ્યા છે તમે બંધારણ કઈ રીતે રીડ કરી રહ્યા છો, ટોપિક વાઇઝ કરી રહ્યા છો યા ફિર કઈ રીતે. જો સો સિલેબસની અંદર જે બી ટોપિક આપ્યા છે મેં એ રીતે રીડ કરી રહી છું. બંધારણનો ઇતિહાસ છે એન્ડ અલગ અલગ જે ટોપિકો આપ્યા છે તો એ જ રીતે મેં રીડ કરી રહી છું. પ્રોપરલી બુક છે આખી અત્યારે રીડ નથી કરી રહી, ટાઈમ મળશે તો મેં એ રીતે કરીશ. બટ અત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે જે સિલેબસમાં આપ્યું છે. સો અત્યારે મેં રીડિંગ કંઈક એ જ રીતે કરી રહી છું. એન્ડ શહેજાદ કાજી સરની મારી પાસે બુક છે, સો એમાં ટોપિક વાઇઝ એ જ રીતે આપ્યું છે અલગ અલગ, જેથી કરીને ટોપિક વાઇઝ તમે એમાંથી રીડ કરી શકો છો. સો મેં અત્યારે એ જ રીતે કન્ટિન્યુ કરીશ એન્ડ લાસ્ટમાં એમાં બી વન લાઇનર આપ્યા છે, સો જેથી કરીને તમને રીડ કરીને આગળ ખ્યાલ આવશે કે કઈ ટાઈપના પ્રશ્નો બની રહ્યા છે એન્ડ કઈ ટાઈપના વિધાન વાક્યો બી બની શકે છે એન્ડ કઈ રીતે આપણે યાદ રહેવું જોઈએ એન્ડ તમે લોકો જે રીડ કરી રહ્યા છો એમાંથી તમને કેટલું યાદ રહે છે. લાસ્ટમાં વન લાઇનર આપ્યા હોય એ તમે રીડ કરશો તો તમને એ રીતે ખ્યાલ આવશે કે કેટલું યાદ રહ્યું છે એન્ડ કઈ ટાઈપના આ ટોપિકમાંથી પ્રશ્નો બની રહ્યા છે. સો શહેજાદ કાજી સરની બંધારણની બુક છે એ બી બેસ્ટ છે. ઘણા લોકો પૂછતા હોય છે બંધારણ કોનું કરવું એન્ડ યુવાનું બી બેસ્ટ છે, બટ યુવા ઉપનિષદની અંદર લાસ્ટમાં વન લાઇનર વગેરે યા ફિર એમસીક્યુ આપ્યા નથી એન્ડ આ બુક્સની અંદર આપેલા છે, જેથી કરીને આ બુક્સ રીડ કરવામાં મને થોડી સારી લાગી રહી છે, જેથી કરીને મેં આ બુક્સ રીડ કરું છું. એન્ડ તમે લોકો ચેક કરી એન્ડ ત્યાર પછી તમને જે બી પબ્લિકેશનની બુક્સ સારી લાગતી હોય રીડ કરવામાં એ તમે લઈ શકો છો. બધાનું સરખું નથી હોતું કે મને જે બુક્સ રીડ કરવામાં ફાવી રહી છે એ તમને બી ફાવે. સો એકવાર ચેક કરી એન્ડ ત્યાર પછી તમે પરચેસ કરી શકો છો. સો ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ છે આ જ રીતે કંઈક કન્ટિન્યુ કરીશ. એન્ડ મેં જ્યારે બી અમે લોકો અમારા રૂમમાં રીડ કરતા હોઈએ છીએ ત્યારે મેં અત્યારે રીડ કરી રહી છું તો મારી રૂમમેટને સવાલ બી કરતી હોઉં છું કે આ સવાલ છે તો એમનો આન્સર આવડે છે કે નહીં. એ રીડ કરે છે ત્યારે મને બી પૂછે છે. આ રીતે ડિસ્કસ કરીને રીડ કરવાથી વધારે ઇઝીલી યાદ રહેતું હોય છે. ઘણા લોકો કહેતા હોય છે કે મેં ઘર પરથી રીડ કરું છું, એકલી છું યા ફિર એકલો છું, સો મારે કોઈ જ ગ્રુપ નથી. સો આવું બી જરૂરી નથી કે ગ્રુપ હોવું જોઈએ, તમે સેલ્ફ સ્ટડી બી કરી શકો છો.
સો મેં બી અત્યાર સુધી સેલ્ફ સ્ટડી જ કરતી હતી એન્ડ અત્યારે બી, બટ રૂમમેટ છે, સો થોડું ડિસ્કસ વગેરે થતું હોય છે. સો ફાઇનલી ચલો, અત્યારે મેં એ જ રીતે રીડિંગ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં. બટ હા, ગઈકાલના વ્લોગમાં મારા બર્થડેવાળો જે વ્લોગ છે, જેટલા લોકોએ મને બર્થડે વિશ કર્યું છે બધાને દિલથી thank you so much. And તમારા સાથ એન્ડ સપોર્ટને લીધે મેં આટલા સુધી પહોંચી છું, એમના માટે બી thank you so much, જે લોકો સપોર્ટ કરી રહ્યા છે એમને બી. એન્ડ ઓલરેડી મેં બધાની કમેન્ટ્સના આન્સર આપ્યા છે, બર્થડે વિશ કર્યું છે એમને, તેમ છતાં બી કોઈ બી રહી ગયા છે, બધાને મારા આ જ વ્લોગની અંદર મેં અત્યારે આભાર વ્યક્ત કરું છું કે દિલથી thank you so much, તમારા બધાનો આટલો સપોર્ટ છે જેમના લીધે મેં અહીંયા સુધી પહોંચી છું. સો ચલો, અત્યારે મેં રીડિંગ તો આ જ રીતે કંઈ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. બટ હા, તમારા લોકોની કોઈ બી ક્વેરી છે યા ફિર કોઈ બી સવાલ છે તો તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. મેં જ્યારે બી કમેન્ટ્સ રીડ કરીશ ત્યારે એમના આન્સર આપીશ એન્ડ જે લોકોની જેન્યુઅન કમેન્ટ્સ હશે એ લોકોને આન્સર મળશે, ફોકટની કમેન્ટ્સ હશે તો મેં આન્સર બિલકુલ નહીં આપું. મેં હંમેશા મારા વ્લોગની અંદર જણાવું છું. ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે અમારા અમારી કમેન્ટ્સનો આન્સર નથી આપી રહ્યા, સો જેમની જેન્યુઅન હશે એમને જ મેં આન્સર આપીશ. સો ચલો, ફાઇનલી અત્યારે મેં બી આ રીતે રીડિંગ કન્ટિન્યુ કરું એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં. I hope કે તમારા લોકોનું રીડિંગ છે એ બી બેસ્ટ ચાલી રહ્યું હશે. સો હે ગાઈસ, અત્યારે રીડિંગ કરતાં કરતાં વાગ્યા છે બપોરના બે એન્ડ આ તરફ અમે આવી ગયા છીએ બપોરના સમયે સાયબર કેફે. અત્યારે મારી રૂમમેટનું એમટીએસનું ફોર્મ ભરવાનું હતું. સો ફાઇનલી અત્યારે અમે લોકો અહીંયા ફોર્મ ભરવા માટે આવી ગયા છે. આ પેન છે મારી હાથમાં, તમે જોઈ શકો છો, સેલોની, એમની પ્રાઇસ છે બસો પચાસ. એન્ડ આ તરફ અત્યારે અમે આવી ગયા છીએ રૂમ પર એન્ડ આ તરફ અમારી રસોઈ કંઈક આ રીતે બની રહી છે. જ્યારે અમારા રૂમમાં મરચાં તળાતા હોય ત્યારે આવી કંઈક હાલત હોય. સો ચલો, અત્યારે આ તરફ અમારું જમવાનું વગેરે રેડી કરી જમી એન્ડ ફરી અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. સો ફાઇનલી અત્યારે મેં જે બુક્સ રીડ કરતી હતી બંધારણની એ જ કન્ટિન્યુ કરીશ, કેમ કે એમાં મારે અમુક ટોપિક છે આજે કમ્પ્લીટ કરવાના છે. સો અત્યારે મેં ફરી એ જ રીડ કરવા બેસી ગઈ છું એન્ડ જે ટોપિક મેં આજના દિવસમાં ફાઇનલ કર્યું છે કે આટલા ટોપિક છે કમ્પ્લીટ કરવાનો છે, જે મારો ટાર્ગેટ છે એ જ કમ્પ્લીટ કરવાની છું. સો ફાઇનલી અત્યારે મેં કન્ટિન્યુ કરીશ એન્ડ મારા ટોપિક છે ફિનિશ કરીશ એન્ડ ત્યાર પછી મારો નવો સબ્જેક્ટ છે એ મેં સ્ટાર્ટ કરીશ. સો ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ કન્ટિન્યુ આ જ રીતે કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, અત્યારે રીડિંગ કરતાં કરતાં થઈ રહ્યો છે સાંજનો સમય એન્ડ વાગ્યા છે સાંજના સાત સમથિંગ. એન્ડ આ તરફ અત્યારે અમે લોકો અમારું જમવાનું બી રેડી કરીશું એન્ડ જમવામાં અત્યારે આલુ પરોઠા બની રહ્યા છે. સો ફાઇનલી ચલો અત્યારે અમારું જમવાનું વગેરે રેડી કરીશું એન્ડ ત્યાર પછી જમી એન્ડ રીડિંગ વગેરે અમારું જે બી શેડ્યુલ રહેતું હોય છે કન્ટિન્યુ કરીશું. બટ સૌથી પહેલાં અત્યારે અમારા પેટનો ખાડો પૂરવા માટે આ તરફ આલુ પરોઠા એન્ડ ચાય વગેરે રેડી કરી એન્ડ આ તરફ જમવાનું રેડી બી થઈ ગયું છે. એન્ડ ચલો જમી એન્ડ ત્યાર પછી આગળનું રૂટીન કન્ટિન્યુ કરીશું. એન્ડ અત્યારે આ તરફ જમી એન્ડ મેં વ્લોગ શૂટ કરી રહી છું રાત્રે બે વાગ્યે. આ તરફ તમે જોઈ શકો છો.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે રાતના બે એન્ડ અમે લોકો કરી રહ્યા હતા ગિફ્ટ પેકિંગ. સો ફાઇનલી થઈ ગયા છે ગિફ્ટ પેકિંગ અત્યારે. એન્ડ આ તરફ અમારી રૂમમેટ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
સો ફાઇનલી બે વાગે ફ્રી થઈ ગયા છે. ઓલરેડી ગિફ્ટ પેકિંગ ચાલી રહ્યું હતું એન્ડ થઈ ગયા છે બર્થડેના ગિફ્ટ પેકિંગ.
ધડાધડી ગિફ્ટ આવ્યા છે મારી
તરફ મારી ઊંઘણસી રૂમમેટ કામ ચો ના ના મહેનત કરાવી હતી થોડી.
યસ.